અમે બચપનથી જોતા આવ્યા છે કે ગામના કૂવા ઉપર માતાજીનું મંદિર હતું. હવે માતાજીના મંદિર ઉપર કઈ રીતે બાંધકામ થઈ ગયું?
અને મંદિર ઉપર આવો અલીગલી જે ફ્લેટ બાંધી દેવામાં આવ્યો છે, એના વિષય ઉપર તો ઘણા વર્ષોથી અમે લડત લડી રહ્યા હતા.
એ તો અનલીગલ બની છે સાહેબ, બધાના પૈસા ખવડાવીને જ બની છે. તમને બધાને ખબર છે, પૂરા વર્લ્ડને ખબર છે. અહીંયા જેટલા બી લોકો રહે છે ને એ બધાને ખબર છે કે આ અનલીગલ રીતે બની છે.
એ તપાસ શરૂ થશે અને તપાસના રિપોર્ટ પ્રમાણે લાગી રહ્યું છે કે હવે લોકોને ન્યાય મળશે, મંદિરને ન્યાય મળશે.
ઓપ ઇન્ડિયા આજે અમદાવાદના એ વિસ્તારમાં આવી પહોંચ્યું છે જ્યાં વર્ષોથી એક વિવાદ ચાલી રહ્યો છે કે જ્યાં એક પૌરાણિક હિન્દુ મંદિર ઉપર મુસ્લિમોએ ફ્લેટ બાંધી દીધા છે. આપણે આવી પહોંચ્યા છે દાણીલીમડાના ગામકુવા વિસ્તારમાં, જ્યાં પૌરાણિક ગામકુવો હતો અને પૌરાણિક અહીંયા ત્રણ મંદિરો હતા. આજે અહીંયા તમને હું બતાવીશ કે હવે ત્રણમાંથી એક મંદિર બચ્યું છે, બે મંદિરોને કોઈ કાળે તોડી પાડવામાં આવ્યા હતા અને આ જે એક મંદિર બચ્યું છે એના ઉપર પણ તોતિંગ ઇમારત બાંધી દેવામાં આવી છે, જેમાં ટોટલી વસ્તી મુસ્લિમ રહી રહી છે. જેટલા પણ ફ્લેટ છે બધામાં મુસ્લિમો રહી રહ્યા છે. આવો હું તમને બતાવું કે પૌરાણિક મંદિર કયું છે. આ છે પૌરાણિક મંદિર. અહીંયા ગામ કૂવો હતો અને અહીંયા ત્રણ મંદિરો પૌરાણિક બનાવેલા હતા. આજે તમે જોશો કે મંદિરની હાલત ખૂબ જ ખરાબ થવા પામી છે. મંદિરની ઉપર આ બહુ જ તોતિંગ ઇમારત બનાવવામાં આવી છે, જેના ઉપર મુસ્લિમોના ફ્લેટ આવેલા છે. એ ફ્લેટની અંદર સ્વાભાવિક છે કે સંડાસ બાથરૂમ બધું હોય, એટલે કે એક હિન્દુ પૌરાણિક મંદિરની ઉપર અઢળક સંડાસ બાથરૂમો મુસ્લિમો રહી રહ્યા છે, રોજ નોનવેજ ખવાતું હોય છે. અને મારી સામે જ આપ જોશો કે આ મંદિરની એક્ઝેક્ટ સામે જ અહીંયા નોનવેજની દુકાન પણ આપને દેખાશે. લગભગ 20 મીટર પણ દૂર નથી, નોનવેજની દુકાન આપને દેખાઈ રહી છે. એટલે બહુ જ ગંદી હાલતમાં આ મંદિર રહેલું છે. ઘણા વર્ષોથી અહીંયાના સ્થાનિકો આ જે આખું મંદિર છે એને ન્યાય અપાવવાનો અવાજ ઉઠાવતા રહ્યા છે. ઘણી અરજીઓ કરવામાં આવી છે, ઘણા લગભગ મુખ્યમંત્રીથી લઈને જુદા જુદા કોર્પોરેશનના અધિકારીઓથી લઈને મંત્રાલયોથી લઈને દરેક જગ્યાએ આ બાબત અરજીઓ આપવામાં આવી છે. અહીંયા જે મંદિર છે ત્યાં અહીંયા જે બચ્યા કુચ્યા હિન્દુઓ છે, જે અહીંયા નજીકમાં તો નથી રહ્યા પણ દૂરથી આવીને અહીંયા સાફ સફાઈ અને પૂજા અર્ચના અને દીવો કરતા હોય છે. તો હાલ મુખ્યમંત્રીએ જે તાજો આદેશ આપ્યો છે અધિકારીઓને કે આ બાબતમાં પૂરતી તપાસ થવી જોઈએ, તો એ બાબતને લઈને સ્થાનિકો સાથે ઓપ ઇન્ડિયાએ વાત કરી અને એમની ભાવના જાણી. લગભગ દરેક લોકો એ બાબતથી ખુશ છે અને આશા કરે છે કે આ મંદિરને જલ્દીથી જલ્દી ન્યાય મળશે. તાજેતરમાં ગુજરાતના મુખ્યમંત્રીએ આજે આખી મેટર છે કે જ્યાં દાણીલીમડામાં એક મંદિરની ઉપર આખે આખા ફ્લેટ તૂટિંગ ઊભા કરવામાં આવ્યા હતા, એ વિષય ઘણા ટાઈમથી પેન્ડિંગ હતો, તો એમાં તપાસના આદેશ આપ્યા છે. તો આપ અહીંયા રહો છો, આપની સ્થાનિક વસ્તી એ મંદિરનું ધ્યાન રાખે છે, તો આપનું આ નિર્ણય, આ જે આદેશ છે એ વિશે શું કહેવા માંગો છો અને આપની ભાવના શું છે?
મુખ્યમંત્રીશ્રીએ જે આદેશ આપ્યો ખરેખર એક લોકલાગણીને ધ્યાનમાં રાખીને આપેલો છે અને મંદિર ઉપર આવો અલીગલી જે ફ્લેટ બાંધી દેવામાં આવ્યો છે એના વિષય ઉપર તો ઘણા વર્ષોથી અમે લડત લડી રહ્યા હતા. એ વિષય અમે બધી જગ્યાએ કોર્પોરેશનમાં, સિટી સર્વેમાં બધે ત્યાં અપીલો કરેલી, કલેક્ટર સુધી અમે ગયા હતા, પણ એનો કોઈ નિર્ણય આજ સુધી આવ્યો ન હતો. પણ આ મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલે એક સારો નિર્ણય લીધો છે અને આ ફાઇલ ધ્યાનમાં રાખીને એમણે આ મંદિર વિશે જે તપાસ કરવા જે ન્યૂઝમાં અને બધે આદેશ કર્યા એના બદલ અમે આભાર માનીએ છીએ. અને આ મંદિર ઉપર જે બાંધકામ થયું છે એ બધામાંથી આ મંદિર માતાજીનું મંદિર છે અને અનલીગલી ખરેખર બાંધકામ થયેલું છે. એ વખતે કોઈએ ધ્યાન આપ્યું નહોતું. અમે અરજીઓ કરી પણ અમે નાના માણસોનું કોઈ સાંભળ્યું નહોતું. પણ આ કુદરતી રીતે જે આદેશ થયો છે એ એક લોકલાગણીને માન્ય રાખીને થયેલો છે અને એના માટે અમે એમનો આભાર માનીએ છીએ.
મારી માંગણી એવી છે કે છેલ્લા ઘણા વર્ષોથી આ જગ્યા ઉપર ગામનો કૂવો હતો. અમે બચપનથી જોતા આવ્યા છે કે ગામના કૂવા ઉપર માતાજીનું મંદિર હતું. હવે માતાજીના મંદિર ઉપર કઈ રીતે બાંધકામ થઈ ગયું અને કઈ રીતે આનો એનેક્સ થયું, ક્યારે કઈ રીતે આનું બાંધકામ થયું અને પ્લસ આ ખોટી રીતે બાંધકામ થયેલું છે અને આ તૂટવું જોઈએ.
આપ અહીંયાના ભારતીય જનતા પક્ષના પ્રમુખ છો, તો આપ એ વિષયને શું કહેવા માંગો છો? શું આપનો પક્ષ છે?
ઘણા લાંબા સમયથી દાણીલીમડા વિસ્તારમાં આવેલા મંદિરમાં ચર્ચા, સંઘર્ષ અને અરજીઓનો દોર ચાલી રહ્યો હતો. ઘણી જગ્યાએ અહીંયાના લોકલ નાગરિકો દ્વારા અરજીઓ કરવામાં આવી અને તેને ધ્યાને રાખી માનનીય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ દ્વારા તપાસના આદેશ આપવામાં આવ્યા છે. હવે એ તપાસ શરૂ થશે અને તપાસના રિપોર્ટ પ્રમાણે એ પ્રમાણે નિર્ણય લેવામાં આવશે. જે પરથી લાગી રહ્યું છે કે હવે લોકોને ન્યાય મળશે, મંદિરને ન્યાય મળશે અને મંદિરને આ વિવાદમાંથી છુટકારો મળશે. એ બદલ અમે મુખ્યમંત્રીશ્રીનો આભાર પણ માનીએ છીએ.
ઓપ ઇન્ડિયાએ જ્યારે અહીંયા તપાસ કરી, અહીંયા સ્થળ ઉપર આવ્યું અને મંદિર અને ફ્લેટની તપાસ કરી, ત્યારે જાણવા મળ્યું કે શરૂઆતમાં આ જે પાછળની વ્હાઈટ દિવાલ દેખાઈ રહી છે એ મંદિરનો પાછળનો ભાગ છે અને આ ઉપર જે બોર્ડ મારેલું છે એની પાછળ મંદિરનું શિખર છે, પણ કોઈ રીતે આવું બોર્ડ કરીને ત્યાં શિખરને ઢાંકી દેવામાં આવ્યું છે, જેથી એ મંદિર કોઈને દેખાય નહીં. આ મંદિરની જે જગ્યા છે ત્યાં પણ આવી રીતે ઈંટો મૂકીને અને આ જાળી બનાવીને એ રીતે કરવામાં આવ્યું છે કે મંદિરની ઓળખ જ છુપાઈ જાય કે એ કોઈને દેખાય જ નહીં. પરંતુ આ મંદિર અહીંયાથી વર્ષોથી અહીંયાના જે સ્થાનિક હિન્દુઓ છે એના દિલમાં વસેલું છે અને ખૂબ જ પૌરાણિક. આ જેટલી પણ અહીંયા આજુબાજુમાં બિલ્ડિંગો છે એ દરેક બિલ્ડિંગો કરતાં જૂનું આ મંદિર છે, જેને હવે ન્યાય અપાવવા માટે ગુજરાતના મુખ્યમંત્રીએ આ આદેશ આપ્યો છે, જેના ઉપરથી તપાસ થશે તે આની સચ્ચાઈ સામે આવશે. અહીંયા સ્થાનિકો છે એમની માંગણી છે કે આ જે ગેરકાયદેસર ફ્લેટો બન્યા છે એને તદ્દન દૂર કરવામાં આવે. અને સૌથી મોટી વાત એ છે કે આ દાણીલીમડાનો એ વિસ્તાર છે જ્યાં વર્ષોથી અશાંત ધારાનો લાગેલો પડેલો છે, એટલે કે ડિસ્ટર્બ એરિયા એક્ટ છે એ લાગુ પડેલો છે. એટલે કે અહીંયા અંદર અંદર જે હિન્દુ મુસ્લિમો છે એ જગ્યા કે જમીન કે ઘરની લેવેચ નથી કરી શકતા, છતાં પણ કઈ રીતે આ જગ્યા વેચવામાં આવી, કઈ રીતે ખરીદવામાં આવી અને કઈ રીતે ખોટી રીતે એને આ બનાવી દેવામાં આવ્યું એ તપાસનો વિષય છે, જે બાબતે હવે મુખ્યમંત્રીના આદેશ બાદ તપાસ થવા જઈ રહી છે. તો આશા રાખીશું કે જલ્દી જ જે આ પૌરાણિક મંદિર છે એને ન્યાય મળે અને જલ્દી એની આસપાસનું આ જે ગેરકાયદેસર બાંધકામ કરેલું છે એ દૂર કરવામાં આવે.
સર, બરાબર છે. જે ગૃહમંત્રી સાહેબ જે કીધું છે, આની પર કાયદેસર કાર્યવાહી થવી જોઈએ અને જે અમારો હક છે, જે અમારો ગામ સરનું જે જગ્યા છે, જે અમારો મેઇન રોડ છે, એ અમને મળવું જોઈએ. જે અમારું વપરાશનું જે મેઇન રોડ છે એ અમને કાયદેસર મળવું જોઈએ સાહેબ.
તો આ બિલ્ડિંગ કઈ રીતે બનીને?
એ તો અનલીગલ બની છે સાહેબ, બધાના પૈસા ખવડાવીને જ બની છે. તમને બધાને ખબર છે, પૂરા વર્લ્ડને ખબર છે. અહીંયા જેટલા બી લોકો રહે છે ને એ બધાને ખબર છે કે આ અનલીગલ રીતે બની છે, પૈસા ખવડાવવામાં આવે છે. હવે તો આ સીએમના કાયદાની અંદર આ બધું લીગલ જે બી થાય ને એ લીગલ પ્રોસેસ થવું જોઈએ. જે ગુનેગારો છે એ લોકોને, જે પૈસા ખાધા છે એ લોકોને કાયદેસરની સજા થવી જોઈએ સાહેબ.
તો અહીંયા સ્થાનિકો, જેમ કે આપણે જોયું કે એમની ભાવના પણ એ જ છે કે આ વિષયમાં જે તપાસના આદેશ આપ્યા છે એ આદેશ પૂરા થવા જોઈએ, પ્રોપર તપાસ થવી જોઈએ. જે લોકોએ ખોટું કર્યું છે, જે લોકોએ પૈસા ખાધા હોય કે ભ્રષ્ટાચાર જે પણ કર્યું હોય, અહીંયા બિલ્ડર હોય કે જે જમીન વેચી અથવા જેના નામે વેચાઈ હોય, અશાંત ધારામાં પણ લાગુ પડે છે, એટલે જમીનની લેવેચ પણ થઈ શકતી નથી એ બે કોમ્યુનિટી વચ્ચે. તો આ અશાંત ધારામાં કઈ રીતે વેચાઈને કયું શું ખોટું થયું, કોણે પૈસા ખાધા, એ બધું સામે આવે, દરેકને સજા થાય અને આ જે મૂળ જગ્યા છે મૂળ સ્વરૂપમાં બસ આવે, જેથી સ્થાનિક લોકો એનો લાભ લઈ શકે.